નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગણિત વિષયની જે નવી સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 7ના પ્રકરણ નંબર 13 આલેખનો પરિચય, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વાધ્યાયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન પણ આપેલ છે. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નિશ્ચિત સમયગાળામાં સમય સાથે માહિતીમાં થતો સતત ફેરફાર દર્શાવતો આલેખ એટલે રેખીય આલેખ. નંબર 2, બંને અક્ષના છેદ બિંદુને ખાલી જગ્યા કહે છે, ઉગમ બિંદુ. નંબર 3 ઉપર કે ઉપરના કોષ્ટકમાં ખેલાડી અને તેમણે કરેલા રનની માહિતી આપેલ છે. આપેલ માહિતી પૈકી સામાન્ય રીતે ખાલી જગ્યા માહિતીને એક્સ અક્ષ પર દર્શાવીએ છીએ, તો જવાબ આવશે ખેલાડી. નંબર 4, બે જુદી જુદી કસોટીમાં સોનિયાએ 10માંથી મેળવેલ ગુણનો આલેખ નીચે મુજબ છે. આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં જ્યાં તમને આલેખ આપેલો છે તે પરથી પ્રશ્નોના જવાબ. નંબર 1, બંને અક્ષ પર કઈ કઈ માહિતી દર્શાવેલી છે? એક્સ અક્ષ વિષય વસ્તુના નામ અને વાય અક્ષ પર મેળવેલ ગુણ. બી, કસોટી 1ના કયા વિષયમાં તેણે સૌથી વધુ ગુણ મેળવ્યા છે? ગણિત. નંબર સી, કસોટી 2ના કયા વિષયમાં તેણે સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? અંગ્રેજી અને હિન્દી. ડી, બંને કસોટીઓના કયા વિષયમાં તેણે સરખા ગુણ મેળવ્યા છે? એક પણ નહીં. ઈ, કસોટી 2માં અંગ્રેજી વિષયમાં તેણે કેટલા ગુણ મેળવ્યા? 6 ગુણ. એફ, કઈ કસોટીમાં તેનો દેખાવ સારો હતો? બંનેમાં સરખા. જી, કયા વિષય અને કઈ કસોટીમાં તેણે પૂરેપૂરા ગુણ મેળવ્યા? કસોટી 1 ગણિત. નંબર 5, નિયત સ્થળેથી કાર કાપેલા અંતર માટે અંતર સમયનો આલેખ નીચે આપેલો છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. નંબર એ, 2 કલાકમાં કાર કેટલું અંતર કાપશે? 80 કિમી. બી, કારને આર સ્થળે પહોંચવા માટે કેટલો સમય લાગશે? 5 કલાક. સી, કારને 80 કિમી અંતર કાપવા કેટલો સમય લાગશે? 2 કલાક. ડી, ક્યુ સ્થળ શરૂઆતના સ્થળથી કેટલું દૂર છે? 120 કિમી. ઈ, શરૂઆત કર્યા પછી એસ સ્થળે ક્યાં કાર કેટલા સમયમાં પહોંચશે? 6 કલાક. નીચેના કોષ્ટક માટે આલેખ દોરો. નંબર 1, શું આ આલેખ રેખીય આલેખ છે? હા, આ આલેખ રેખીય આલેખ છે, જે તમને અહીં આપેલો છે રેખીય આલેખ, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 7, નીચેના કોષ્ટકમાં એક અઠવાડિયામાં ધોરણ 8ના હાજર વિદ્યાર્થીઓની સંખ્યા આપેલ છે, તેના આધારે રેખીય આલેખ દોરો. જે આલેખ પણ અહીં તમને દોરી અને આપેલો છે રેખીય આલેખ, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 8, કોઈ એક દિવસની વિવિધ સ્થળના તાપમાનની માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે, તો આ માહિતી માટે પણ રેખીય આલેખ દોરો, જે રેખીય આલેખ અહીં દોરી અને આપેલો છે.
ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. નંબર 1, આલેખમાં આડી અને ઊભી રેખાને ખાલી જગ્યા અને ખાલી જગ્યા કહેવાય છે, એક્સ અક્ષ અને વાય અક્ષ. પ્રશ્ન 2, આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. નીચે આપેલ આલેખ દિવસના અલગ અલગ સમયે નોંધેલ તાપમાન દર્શાવે છે. તેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 2, સવારે 8 વાગ્યે કેટલું તાપમાન છે? 7 અંશ સેલ્સિયસ. નંબર 3, કયા સમયે તાપમાન 2 અંશ સેલ્સિયસ છે? 6 AM. Number 4, કયા સમયગાળા દરમિયાન એક સરખું તાપમાન હતું? 8 એએમથી 9 AM. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.